Banaskantha L C B P I A V Desai, P S I S J Parmar, Dilipsinh, Alpeshkumar, Dharampalsinh સહિતના સ્ટાફના માણસો ડીસા રૂરલ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. દરમિયાન બાતમી હકીકત આધારે આખોલ ચાર રસ્તા ખાતે જાહેર રોડ ઉપર વોચમાં હાજર હતા. દરમિયાન ઉપરોક્ત હકીકતવાળી ક્રેટા ગાડી કંસારી બાજુથી આવતા સદરે ગાડીને રોકવામાં ઇશારો કરતા ગાડી ડીસા તરફ ભગાવી, જેનો પોલીસ ખાનગી વાહનથી પીછો કરતા સદરે ક્રેટા ગાડીના ચાલકે ગાડી આગળ જઈ મહાદેવિયા ગામ તરફ જતા રસ્તા પર ભગાવેલ અને મહાદેવિયા ગામથી ડાબી તરફ કાચા રસ્તા ઉપર ભગાવેલ, જે આગળ બાઈવાડા ગામે તરફ ભગાવેલ અને ત્યાંથી આગળ થેરવાડા ગામની સીમમાં સદરે ક્રેટા ગાડીના ચાલકે સ્ટેરિંગ ઉપરનો કાબુ ગુમાવતા ગાડી ડિવાઈડરથી અથડાઈ ગાડી પલટી મારતા પોલીસના માણસોએ કોર્ડન કરવા જતા સદરે ગાડીનો ચાલક ગાડી મૂકી ભાગી ગયેલ અને ગાડીમાં જોતા બે ઇસમો અંદર હોય ક્રેટા ગાડી જેના રજિસ્ટ્રેશન નંબર જીજે સાડત્રીસ એ બી અઢાર પાસઠ ગાડીમાં ગેરકાયદેસર અને વગર પાસ પરમિટનો ભારતીય બનાવટનો વિદેશી દારૂની બોટલ નંગ એક હજાર પાંચસો બેતાલીસ, જેની કિંમત રૂપિયા ત્રણ લાખ બેતાલીસ હજાર એકસો છપ્પન તથા ક્રેટા ગાડીની કિંમત રૂપિયા આઠ લાખ તથા મોબાઈલ ફોન નંગ બે જેની કિંમત રૂપિયા પંદર હજાર મળી કુલ કિંમત રૂપિયા અગિયાર લાખ સત્તાવન હજાર એકસો છપ્પનના મુદ્દામાલની હેરાફેરી કરતા પોલીસ નાકાબંધી દરમિયાન ગાડી મૂકી નાસી ગયેલ હોય તેઓના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. Story report by Dilipsinh Rajput, Banaskantha.
હે સોનાનો સૂરજ ઉગ્યો રે ખેતરમાં, સાગર લક્ષ્મી બાજરી બિયારણ.
હા, લાંબા ડુંડામાં દાણા ભરપૂર, ખેડૂતને આપે ઉપજ ભરપૂર.
સાગર લક્ષ્મી બાજરી બિયારણ.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સ ઉત્પાદિત હાઇબ્રિડ બાજરી બિયારણ જ વાવો. લક્ષ્મીનો સાગર એટલે સાગર લક્ષ્મી.